નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV. હું છું માનસી. મહત્વના સમાચારની સાથે શરૂઆત કરીશું, જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે. ભારતજોડો ન્યાય યાત્રા બોડેલીથી નસવાડી તરફ રવાના થઈ છે. બોડેલીથી આગળ વધી અને નસવાડી તરફ રવાના થઈ છે આ ન્યાયયાત્રા. નસવાડીથી ન્યાયયાત્રા નર્મદા જિલ્લામાં પ્રવેશ કરશે ટૂંક સમયની અંદર. નસવાડીની અંદર નર્મદામાં રાહુલ ગાંધીનું સ્વાગત કરવામાં આવશે. બોડેલી તરફ જ્યારે રવાના થઈ છે ત્યારે દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. બોડેલીથી નસવાડી તરફ નર્મદામાં ભવ્ય સ્વાગત થશે. બહોળી સંખ્યામાં જનસમર્થક અને જનસમર્થન અહીં ઉમટી રહ્યું છે. કાર્યકરોની સાથે સાથે બહોળી સંખ્યામાં રાહુલ ગાંધીને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. નર્મદા જિલ્લામાં જ્યારે રાહુલ ગાંધીની ન્યાયયાત્રા પ્રવેશશે ત્યારે તેમનું સ્વાગત કરવામાં આવશે. એક પછી એક એમનો જે રૂટ છે તે રૂટ પરથી આ ન્યાયયાત્રા પસાર થઈ રહી છે.
લોકસભા સીટમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું જે ગઠબંધન થયું છે, જેને લઈને રાધિકા રાઠવા અને અર્જુન રાઠવા બંને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે છે રાહુલ ગાંધીની સભામાં. આપણે રાધિકાબેન સાથે વાત કરીશું. બેન, તમે આજે પહેલીવાર કોંગ્રેસની સભામાં જે રાહુલ ગાંધીની યાત્રા આવી છે તેમાં જોડાયા છે, શું કહેશો? રાહુલ ગાંધીની યાત્રામાં જોડાયા છો, ગઠબંધન લઈને શું કહેશો?
જેવી રીતે આખા ગુજરાતમાં ગઠબંધન થયું છે, આમ આદમી પાર્ટીને 2 સીટ ફાળવવામાં આવી છે, એક ભાવનગર છે અને એક ભરૂચ લોકસભા છે, અને 24 સીટો કોંગ્રેસને ફાળવવામાં આવી છે. તો કોંગ્રેસે અમારી 2 સીટને સમર્થન આપ્યું છે અને એને જીતાવવા બધા કાર્યકર્તા જેવી રીતે લાગી જવાના છે, એવી રીતે છોટાઉદેપુરમાંથી આ જે રાહુલજીની યાત્રા પસાર થઈ રહી છે તેના સમર્થનમાં અમે છોટાઉદેપુર કાર્યકર્તાઓ ભેગા થયા.
આપણી સાથે કોંગ્રેસના નેતા અર્જુનભાઈ પણ છે. આજે બે પાર્ટીના નેતાઓ એક સાથે એક મંચ પર છે. લોકસભા સીટની અંદર જે ઉમેદવાર છે અને આગામી દિવસોમાં ટિકિટ પણ ડિક્લેર થનાર છે, ત્યારે અર્જુનભાઈ, આ યાત્રા લઈને આદિવાસી બેલ્ટમાં કોંગ્રેસની સ્થિતિ કેવી રહેશે?
આજે આપ જુઓ છો કે અમે બેન રાધિકાબેન એ આમ આદમી પાર્ટી છોટાઉદેપુરના પ્રમુખ છે, દિનેશભાઈ બારિયા પંચમહાલ જિલ્લાના પ્રમુખ છે, ભાઈ સંખેડાના ઉમેદવાર, આ અમજદભાઈ, આ બધા જે છે અમે એ ઇન્ડિયા અલાયન્સ, જ્યાં દેશની લોકશાહીની ચિંતા કરનારો એક અલાયન્સ આજે દેશમાં પરિવર્તન લાવવા માટે ભેગા થયા છે.
આવી જશે ને હવે તો
મારી વાત સાંભળો છો કે નહીં સાંભળતા?
આવશે પણ વાંધો નહીં આવે.
પરિવર્તન માટે ભેગા થયા છે, તો એ આજે ઉત્સાહ છે અને અમે એનું પરિણામ લાવીશું.
અર્જુનભાઈ, આજે આ પરિસ્થિતિ ઊભી થઈ છે કે તમને છોડીને નારાયણભાઈ જતા રહ્યા, કોંગ્રેસની સ્થિતિ ડામાડોળ થઈ ગઈ, ત્યારે તમારી ઉપર અને સુખરામભાઈ ઉપર આખો દારોમદાર આવી જાય છે લોકસભા સીટનો. એકદમ કોંગ્રેસમાં તમે થોડા સમયથી જોડાયા છે, નેતાઓને પણ હજુ મળી રહ્યા છો તમે, ત્યારે તમારો રોલ કઈ રીતનો રહેશે લોકસભા સીટની અંદર?
નારાયણભાઈ ગયા એ છોટાઉદેપુરની જનતા માટે, મારા માટે, કોંગ્રેસના કાર્યકર્તાઓ માટે, આમ આદમી પાર્ટીના કાર્યકર્તા માટે મોટો મુદ્દો નથી. મોટો મુદ્દો છે કે આ દેશની જે સ્થિતિ છે અમારે બદલવી છે, છોટાઉદેપુરની સ્થિતિ બદલવી છે. નારાયણભાઈ ગયા, 5 લોકોની સાથે ગયા, પણ નારાયણભાઈના ગયાના 2-3 દિવસમાં 500 લોકો સાથે બીટીપીના લોકો અમારી સાથે જોડાયા. તો લોકશાહીમાં 5 વધારે કે 500 વધારે, આપ સમજી શકો છો. એ ઉત્સાહ, આ ભાગ બટાઉ લોકો કોંગ્રેસમાં લઈને ભાજપનું કામ કરતા ગયા, અમારા માટે ખૂબ સારું છે, લોકો ખૂબ ઉત્સાહમાં છે અને એના કારણે અમે વધારે મજબૂત થયા છે.
રાધિકાબેન, તમે આજે રાહુલ ગાંધીની યાત્રામાં જોડાયા છો. કોંગ્રેસની સ્થિતિ આમ આદમી પાર્ટીના બંને નેતાઓ ભેગા થઈને મજબૂત થશે કે પછી નારાયણ રાઠવા જવાથી ધોવાણ થશે?
મને નથી લાગતું કે કોઈના આવવા યા જવાથી ફરક પડે છે. જનતા નક્કી કરશે એમને શું કરવાનું છે, જનતાનું મૂડ છે અને એવી રીતે આગળ આ ચૂંટણીનું જે પણ પ્રચાર છે એ કરશે.
આદિવાસી વિસ્તારની અંદર મોટા નેતા નારાયણ રાઠવા ગયા પછી પણ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ એક સાથે રાહુલ ગાંધીની યાત્રામાં જે દેખાયા છે, જેને લઈને કોંગ્રેસનો અને આમ આદમી પાર્ટીનો ઉત્સાહ વધ્યો છે. છોટાઉદેપુર લોકસભા બેઠક કોંગ્રેસના ફાળે આવેલી છે, જેનાથી બંને નેતાઓ એક સાથે કામ કરી રહ્યા છે. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.
તો આખરે જે રીતે બોડેલીના દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો, જે તે સમયે જ્યારે ન્યાયયાત્રા અહીં પ્રવેશી હતી, અમારા સંવાદદાતાએ તે રૂટ ઉપરથી ત્યાંના દ્રશ્યો, ત્યાંના કાર્યકર્તાઓ સાથે વાતચીત, ત્યાંના નેતાઓ સાથેની વાતચીત આપના સુધી પહોંચાડી. ત્યારે હવે આ જ્યારે નસવાડી તરફ આગળ વધી રહી છે, મોટી સંખ્યામાં કાર્યકરો પણ અહીં જોડાયા છે.
કરો એટલે ચાલુ કરું. રાહુલ ગાંધીની ભારતજોડો ન્યાય યાત્રા જે છે તે ગુજરાતના 7 જિલ્લામાં પ્રવાસ કરવાની છે અને તે જ વાત કરવામાં આવે તો 3 જિલ્લાનો જે પ્રવાસ છે તે પૂર્ણ કર્યો છે. દાહોદ, છોટાઉદેપુર અને પંચમહાલમાં ફર્યા બાદ અત્યારે હાલ જે તમે જોઈ શકો છો કે નર્મદાના જે રાજપીપળા છે તે રાજપીપળા ખાતે અત્યારે હાલ જે યાત્રા છે તે આવી પહોંચી છે અને મોટી સંખ્યામાં જે કાર્યકર્તાઓ છે તે જોવા મળી રહ્યા છે. રાહુલ ગાંધીને ફૂલ આપીને તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. યાત્રાની અંદર જે પ્રમાણે અંદર જોવામાં આવે તો મોટી સંખ્યામાં તેમની સાથે સમર્થકો તેમના છે તે પણ ચાલી રહ્યા છે અને વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટીના નેતાઓ પણ તેમની સાથે જોવા મળી રહ્યા છે. અને અત્યારે હાલ જે યાત્રા છે તે અહીંયાથી નેત્રંગ તરફ જશે અને નેત્રંગમાં પણ આમ આદમી પાર્ટીના જે નેતા છે ચૈતર વસાવા તે પણ તેમની સાથે યાત્રામાં જોડાશે અને તે ચૈતર વસાવા સાથે પણ યાત્રા શરૂ કરશે. અને જે પ્રમાણે વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના પણ કાર્યકર્તાઓ અને નેતાઓ પણ આ યાત્રામાં જોડાયા છે. એટલે કે કહી શકાય કે રાહુલ ગાંધીને જે પોતાની વાચા આપવાની છે, જે પોતાના પ્રશ્નો છે તે પ્રશ્નો રાહુલ ગાંધી સમક્ષ મૂકવામાં આવશે અને રાહુલ ગાંધી તે પ્રશ્નો સાંભળવામાં આવશે. અને બીજી પણ એક માહિતી મળી રહી છે તે પ્રમાણે 70 જેટલા સમુદાયના લોકો છે તે નેત્રંગ ખાતે છે તે રાહુલ ગાંધીને મળશે અને ત્યાં આગળ રાહુલ ગાંધી સાથે વાર્તાલાપ પણ કરવાના છે અને વાર્તાલાપની સાથે સાથે તેમના પ્રશ્નો છે તે પણ રાહુલ ગાંધી દ્વારા સાંભળવામાં આવશે. કેમેરા પર્સન સફર અલી સાથે ધવલ બારોટ, GSTV, Narmada.